નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે આઠ ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર. કચ્છમાં અનેક રીતે ઠગાઈ કરતા લોકો ઝડપાયા છે. એકના બે લઈ જાઓ, સસ્તું સોનું લઈ જાઓ વગેરે કિસ્સાઓ બહાર આવ્યા છે. ત્યારે તાજેતરમાં સોશિયલ મીડિયા ઉપર એક જાહેરાત ઉપર એલસીબી પોલીસની નજર પડી, જેમાં ત્રણ લાખ આપો અને દસ લાખ લઈ જાઓ એ બાબતે એલસીબીએ નોંધ લઈ અને ગુનેગારને પકડી પાડેલ.
સસ્તા સોનાની લાલચ આપતી ગેંગો તથા એકના ડબલ કરી આપવાના ઈરાદાથી લોકો સાથે છેતરપિંડી કરતા ઇસમોને પકડી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે સૂચના પ્રમાણે Bhuj લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ Kutch police inspector Shri H R Jethi તથા police sub inspector Shri J B Jadav નાઓએ જિલ્લામાં અમુક ઇસમો દ્વારા સોશિયલ મીડિયામાં ખોટી આઈડી બનાવી તેના ભારતીય ચલણી નોટોનો અથવા સસ્તા સોનાના બિસ્કટના વિડીયો બનાવી વાયરલ કરી લોકો સાથે મિત્રતા કેળવી વિશ્વાસમાં લઈ તેઓની સાથે છેતરપિંડી કરતા ઇસમોને પકડી આવા ગુન્હાઓ બનતા અટકાવવા માટે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે સલમાન કુરેશી પાસે ભુજ વાળો પોતાના કબજાની ફોર વ્હીલર ગાડીમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ખોટા નામે ફેક I D બનાવી ભારતીય ચલણી નોટોનો બનાવી, જેમાં અલગ અલગ પેકેટમાં ભારતીય ચલણની નોટો બંડલો રાખી, જેમાં પ્રથમ નોટ સાચી અને તમામ ખોટી નોટ ના બંડલો રાખી અને રૂપિયા ત્રણ લાખના બદલામાં રૂપિયા દસ લાખ આપવાની લચાવવા માટે લોભામણા વિડીયો બનાવી તેના મારફતે તેઓ લોકો સાથે સંપર્ક સાધી લાભ મેળવવાના બહાને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરે છે. જે મળેલ હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ અને તેની પાસેથી મળી આવેલ મોબાઈલમાં શંકર મૈરજ તથા નામની ઇન્સ્ટાગ્રામમાં ખોટા નામની આઈડી ચાલુ હોય અને તે આઈડી માં ભારતીય પાંચસો રૂપિયાની તથા બસો રૂપિયાની તથા સો રૂપિયાની ચલણી નોટાના બંડલોના અલગ અલગ બનાવી પોસ્ટ કરેલ છે અને તે વિડીયોના કેપ્શનમાં ત્રણ લાખ કા દસ લાખ લોકેશન gujarat આપવાની જાહેરાત બનાવી છેતરપિંડી કરવાના ઈરાદે શેર કરેલ હોય, જેથી મજકૂર ઇસમ વિરુદ્ધમાં Bhachau A division police station ખાતે જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલ છે. ત્રણ લાખ ત્રીસ હજાર મુદ્દા માલ જપ્ત કરેલ છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.